નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મહેસાણા જિલ્લાના આખજ ગામમાં શિક્ષકે વિદ્યાર્થીને લોખંડની ફૂટપટ્ટીથી ફટકાર્યો. એકસો સત્તર પીએસઆઈને બઢતી, એકસો ત્રેવીસ પીએસઆઈની બદલી કરાઈ. સરદારની વિચારધારા પર પ્રથમ ગુજરાતી ફિલ્મ દેશબુક. કોર્ટયાર્ડમાં નવા આકર્ષક કોફી બાર જાવાની રજૂઆત. ગુજરાતના મહેસાણા જિલ્લામાં આવેલા આખજ ગામમાં આવેલી સરકારી શાળાના શિક્ષક દ્વારા વાંચન ન કરતા વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો અને વિદ્યાર્થીને ગંભીર ઈજા થઈ. વાત જાણે એમ બની કે મહેસાણા જિલ્લામાં આવેલા આખજ ગામથી સરકારી શાળામાં વિદ્યાર્થીને શિક્ષકે પુસ્તકમાં એક પાઠનું વાંચન કરવા કહ્યું, જે વિદ્યાર્થીને ન આવડતા આ શિક્ષક મહાશય ગુસ્સે ભરાયા અને વિદ્યાર્થીને લોખંડની ફૂટપટ્ટીથી માર માર્યો, જેના કારણે વિદ્યાર્થી ગંભીર રીતે ઘાયલ થતા તેને મહેસાણામાં આવેલી સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે મોકલવો પડ્યો. આ અંગેની પોલીસ ફરિયાદ પણ લાંઘણજ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી છે. રાજ્યના ગૃહ વિભાગ દ્વારા એકસો સત્તર પીએસઆઈની પીઆઈ તરીકે બઢતી આપવામાં આવી છે, જ્યારે એકસો ત્રેવીસ પીઆઈની આંતરિક બદલી કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. મોટા ભાગે અમદાવાદ શહેરમાં પીઆઈને મૂકવામાં આવ્યા આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. મળતી માહિતી અનુસાર પોલીસ ખાતામાં છેલ્લા કેટલાક સમયથી બઢતી બદલીની ચર્ચા ચાલી રહી હતી, ત્યારે ગૃહ વિભાગ દ્વારા આ મહોર લગાડવામાં આવી હતી. રાજ્ય સરકાર દ્વારા એકસો સત્તર પીએસઆઈને પીઆઈ તરીકે બઢતી અપાઈ છે, જ્યારે એકસો ત્રેવીસ પીઆઈને આંતરિક બદલી કરવામાં આવી છે. હજુ આગામી દિવસોમાં વધુ બદલીઓ થાય તેવી સંભાવનાઓ છે, જેનો મુખ્ય કારણ એવું જાણવા મળી રહ્યું છે કે આગામી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે આ બદલીઓ કરવામાં આવી છે. દેશબુક એ દેશની પ્રથમ ગુજરાતી ભાષાની સરદારની વિચારધારા પરની એક અર્બન ગુજરાતી ફિલ્મ છે અને જે આગામી સાત ફેબ્રુઆરીના રોજ અમદાવાદ સહિત મલ્ટીપ્લેક્સમાં રજૂ થનાર છે. રામરક્ષા ફિલ્મ પ્રોડક્શનના બેનર હેઠળ બનેલી આ ફિલ્મના નિર્માતા યોગેશ પટેલ, વિજય કાબરા અને વિપુલ શર્મા, જેમણે આ ફિલ્મને લખી છે અને ડિરેક્ટ કરી છે. ગુજરાતના જાણીતા નાટ્ય દિગ્દર્શક અને અભિનેતા વિપુલ શર્મા એ આ ફિલ્મ અંગે જણાવ્યું કે અત્યાર સુધી રાષ્ટ્રીય સ્તરે ગાંધીજી અને સરદાર પર હિન્દી સહિતની ભાષાઓમાં અનેક ફિલ્મો બની ચૂકી છે, પરંતુ આ ફિલ્મ ગુજરાતી ભાષાની અને ગુજરાતની પૃષ્ઠભૂમિ પર સરદાર પર એક ફિલ્મ બની એક પણ ફિલ્મ બની નથી. જેથી મને વિચાર આવ્યો કે શા માટે ગુજરાતીમાં સરદાર પરની ફિલ્મ ન બનાવી શકાય. આ પ્રેરણા સાથે મેં આ ફિલ્મ બનાવવાનું વિચાર્યું.
દેશબુક ફિલ્મ એ મારો મૌલિક વિચાર છે. રહી વાત સરદાર પટેલની, તો આ ફિલ્મ સરદાર પટેલના વિચાર બિંદુઓ ઉપર આધારિત છે. એક મનોરંજક ફિલ્મ છે. આ વિચાર મને બે હજાર ચારમાં આવ્યો હતો. પછી મેં આનું નાટક બનાવ્યું હતું. અનફોર્ચ્યુનેટલી નાટક નહોતું થઈ શક્યું, પણ એ વિચાર મારા મનમાં હતો જ કે જ્યારે મેં ફિલ્મ મેકર બનવાનું નક્કી કર્યું ત્યારથી મને એવું થતું હતું કે મારે સરદાર પટેલ ઉપર કંઈક કરવું છે, મારે બાપુ ઉપર કંઈક બનાવવું જોઈએ. અને જ્યારે મને મોકો મળ્યો ત્યારે મેં નાટકની સ્ક્રિપ્ટ લખી હતી અને ફોર્ચ્યુનેટલી મને લેટ પ્રોડ્યુસર મળ્યા, એટલે આ થોડો લેટ વિચાર મારો ફિલ્મમાં પરિવર્તિત થઈ શક્યો. હા, અત્યારે માહોલ એવો જરૂર બન્યો છે કે એવું લાગે કે રાજકીય લાભ ખાટવા અથવા તો કોઈને વાલા થવા માટે આ ફિલ્મ બનાવી હોય, તો એવું જરાય નથી. કારણ કે સરદાર હોય, બાપુ હોય કે કોઈ પણ બીજા આવા હિસ્ટ આપણા ફ્રીડમ ફાઇટર્સ હોય, એ બધા આ બધાથી બહુ જ પર હતા. કારણ કે મેં એમને વાંચ્યા અને સરદાર સાહેબની ફિલોસોફીની વાત કરું તો એમનું એક વાક્ય મને બહુ જ ટચ કરી ગયું, જે હું શેર કરવા માંગુ છું કે તમારું તમે દરેક ઠેકાણે તમારું માથું નીચું ન કરો, તમારું માથું સર્જનહારને નમે, બીજા કોઈને ના નમે. એક મરદનું માથું મરદને નમે. અને આ વાત મને બહુ જ ટચ કરી ગઈ અને હું બહુ ઓનેસ્ટલી તમને કહું છું, આ વાતને મેં જીવનમાં ઉતારી દીધી છે. અને આ વાક્યની એટલી અસર થઈ કે આજે મારો લગભગ સિત્તેર ટકા જે એક્સ્ટ્રા જે કહેવાય ને કે સો કોલ્ડ જે ફિયર હોતો નથી, જે આપણે ઊભો કરેલો હોય છે, માનસિક ડર હોય છે, એ જતો રહ્યો છે અને એનાથી મારા કામમાં પણ પ્રભાવ પડ્યો. તો મને એવું થયું કે આ જ વિચાર જો ફિલ્મના માધ્યમથી જો શેર કરવામાં આવે તો કેટલા બધા યુથને ફાયદો થશે.
જોકે સરદારના જીવન પર કે દેશના રાજકારણ પર આ કોઈ આઈડિયોલોજીકલ ફિલ્મ નથી, પરંતુ આ સરદારની વિચારધારાને હળવી શૈલીમાં રજૂ કરતી એક સંપૂર્ણ મનોરંજક તેમજ લવ ટ્રાયેંગલ, કોમેડી, એક્શન સહિતના તમામ રંગોથી ભરપૂર ફિલ્મ છે. આ ફિલ્મના મુખ્ય પાત્રોમાં તુષાર સાધુ, પ્રશ્યા ચૌધરી, કલ્પેશ પટેલ તેમજ સ્નેહા દેવગનિયા, અર્ચન ત્રિવેદી અને જૈમિની ત્રિવેદી છે. આ ફિલ્મનું તમામ શૂટિંગ અમદાવાદના લોકેશનમાં થયું છે, જે માત્ર એક જ મહિનામાં પૂર્ણ કરી દેવામાં આવ્યું હતું. દેશબુક ફિલ્મનું એક ખૂબ જ લોકપ્રિય બનેલું ગીત પણ લખેલું છે, જે વિનય દવે અને જેનું મ્યુઝિક આપ્યું છે અભિષેક પટવારીએ. શહેરની premium hotel Courtyard by Marriott Ahmedabad દ્વારા જાવા નામના નવા આકર્ષક કોફી બારની એકત્રીસ જાન્યુઆરીથી રજૂઆતની જાહેરાત કરવામાં આવી હતી. મેરિયોટની હોટલમાં ચાલતા આ ઉચ્ચ સ્તરના જાવા પ્લસ કાફે કાફે હાલમાં મેરિયોટ ઇન્ટરનેશનલ સિંગાપુર, ફિલિપાઇન્સમાં મનીલા અને ચીનમાં સુઝોન ખાતે ચાલી રહ્યા છે. હવે ભારતમાં પ્રથમ વખત વાઇબ્રન્ટ શહેર અમદાવાદમાં તેની રજૂઆત કરવામાં આવી છે.
जावा प्लस एक कॉफ़ी बार है। ये हमने twenty four seven coffee bar Courtyard by Marriott Ahmedabad में खोला है। ये Twenty four seven three sixty five days खुला रहेगा। इसमें यहाँ पे कॉफ़ी और टी के अलावा खाने के पदार्थ भी मिलेंगे और हमारा हमारी ये सोच है कि ये बहुत पॉपुलर होगा अहमदाबाद के कल्चर के साथ, क्योंकि यहाँ पे लोगों को खाने का बहुत शौक़ है और हमने काफ़ी टाइप के डिफरेंट डिफरेंट इंग्रेडिएंट्स यूज़ किए हैं, जिसमें हमारी स्पेशलिटीज़ में चीज़ केक्स हैं, बहुत सारी डिफरेंट टाइप्स के खाने के अलावा हमारे पास बेवरेजेस हैं जो कि सिंगल ओरिजिन कॉफ़ीज़ हैं, अलग अलग कंट्रीज़ से, इंडोनेशिया से, कोलंबिया से, इथोपिया से। टीज़ हैं जो कि अलग अलग single estate from Assam, Darjeeling और बल्कि दूसरे कंट्रीज़ से भी, श्रीलंका से भी हमने टीज़ रखी हैं। तो बहुत वैरायटी है हमारे पास यहाँ।
શહેરમાં શરૂ થતી આ પ્રકારની પ્રથમ બ્રાન્ડ પરંપરાગત કોફી અને ટી ઘણી જ અલગ છે અને તે કોલંબિયા, જાવા અને ઇથિયોપિયાની સિંગલ ઓરિજિનલ કોફીથી માંડીને રેગ્યુલર ફેવરિટ મેનુ સહિતની વ્યાપક પસંદગી પૂરી પાડશે. આ ઉપરાંત ત્યાં ચીન, જાપાન તથા આસામ તેમજ દાર્જિલિંગના એસ્ટેટની ચાનું ઉત્તમ લોકેશન પણ ઉપલબ્ધ થશે. ઝડપી સર્વિસના અભિગમને અનુસરીને જાવા ગ્રેબ એન્ડ ગો જેવા આહારના વિકલ્પો પણ પૂરા પાડશે. જાવા પ્લસ તેના મેનુને કારણે તો નોખું તરી આવશે, પણ સાથે સાથે તેનો ઇસ્કોસ ડિઝાઇન સ્ટુડિયો અમદાવાદમાં તેની સ્થાપત્ય પ્રણાલીને કારણે અલગ રીતે દેખવા મળશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.